KEDARNATH ધામના દરવાજા 2 મે, શુક્રવારથી ભક્તો માટે ખોલવામાં આવ્યા છે. પહેલા દિવસે ઉત્તરાખંડના સીએમ પુષ્કર સિંહ ધામી પણ કેદારનાથ ધામ પહોંચ્યા હતા. અહીં તેમણે ભગવાન BHOLENATHના દર્શન કર્યા અને પહેલા દિવસે અહીં પહોંચેલા ભક્તોને પણ મળ્યા. તેમણે જણાવ્યું હતું કે શણગાર માટે ગુલાબ અને ગલગોટા સહિત 54 પ્રકારના ફૂલોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તેમણે કહ્યું કે આ ફૂલો દિલ્હી, કાશ્મીર, પુણે, કોલકાતા અને પટના ઉપરાંત નેપાળ, થાઇલેન્ડ અને શ્રીલંકાથી લાવવામાં આવ્યા છે. મંદિરને સજાવવા માટે 150થી વધુ સ્વયંસેવકોએ દિવસ રાત કામ કર્યું હતું અને તેમાંથી દરેક ભગવાન શિવની સેવા કરવાની તક મેળવીને ધન્યતા અનુભવે છે. કેદારનાથ ધામ રુદ્રપ્રયાગ જિલ્લામાં સમુદ્ર સપાટીથી 11,000 ફૂટથી વધુ ઊંચાઈ પર સ્થિત છે. ગુજરાતના વડોદરાના રહેવાસી શ્રીજલ વ્યાસ, જે મંદિરને સજાવવામાં રોકાયેલા સ્વયંસેવકોની ટીમનું નેતૃત્વ કરી રહ્યા છે. અને આ પ્રસંગે આ હિમાલયી મંદિરને ભારત અને વિદેશથી લાવવામાં આવેલા 108 ક્વિન્ટલ વિવિધ પ્રકારના ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. શ્રી કેદારનાથ ધામના દરવાજા શ્રદ્ધાળુઓ માટે ખુલ્યા બાદ મુખ્યમંત્રી પુષ્કર સિંહ ધામીની હાજરીમાં સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભક્તો પર ફૂલોનો વરસાદ પણ કરવામાં આવ્યો હતો. તેમણે પહેલા દિવસે દર્શન માટે અહીં હાજર ભક્તો સાથે પણ વાતચીત કરી. દર વર્ષે શિયાળાની ઋતુમાં બરફવર્ષાને કારણે કેદારનાથ ધામના દરવાજા બંધ થઈ જાય છે અને ઉનાળામાં ફરીથી દરવાજા ખોલવામાં આવે છે. શિયાળા દરમિયાન 6 મહિના બંધ રહ્યા બાદ શુક્રવારે સવારે કેદારનાથ ધામના દરવાજા ભક્તો માટે ફરીથી ખોલવામાં આવ્યા હતા. વ્યાસે જણાવ્યું હતું કે ગલગોટાના ફૂલો ખાસ કરીને કોલકાતાના એક ચોક્કસ ગામથી લાવવામાં આવે છે, કારણ કે સ્થાનિક જાતોથી વિપરીત આ ફૂલો ઝડપથી સુકાઈ જતા નથી અને સરેરાશ 10થી 15 દિવસ સુધી તાજા રહે છે. Bureau report, GJALL news.